હે ગાય, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. બ્લોગ બનાવવાનો છે, મસ્ત મજાનો વિડીયો. બ્લોગ તો નથી પણ નાનો વિડીયો છે. આ છે ગણેશ ચતુર્થી અને પહેલાં તો ગણેશ ચતુર્થીના બધાને હાર્દિક શુભકામના. અને મસ્ત મજાનું મોઢું થઈ ગયું છે.
જય ગણપતિ દાદા.
પહેલાં તો જય ગણપતિ દાદા. મસ્ત મજાનું મોઢું થઈ ગયું છે. મેડમ અહીંયા થઈ ગયા છે એકદમ રેડી, સાડી પહેરીને. આ છે રીલનું સેટઅપ, કારણ કે એને મિની બ્લોગ આવડે છે. આપણે રીલ બનાવી છે. અને આ સવાર સવારમાં ઉઠીને શું બનાવ્યું છે હસ્તી?
આ ચૂરમાના ભાખરી ને એનું છે ને, ભાખરી લોટ બાંધી પછી છે ને આમાં મુઠિયા વાળી, પછી આ ઘીમાં કે તેલમાં તળી નાખવાનું, પછી મિક્સરમાં છે ને પીસી નાખવાનું.
એટલે પછી એને મિક્સરમાં પેલીને અને અત્યારે સુરમાના લાડુ બનાવવાના છે.
ભાઈ બધા અલગ અલગ કરે.
ઘી લઈ લીધું છે અને
અહીંયા મોદક એ કરે, અમુક બુંદીના લાડુ કરે, બધા અલગ અલગ કરે.
બસ બાકી જો ડ્રાયફ્રૂટ જાય છે.
આ ઘીમાં શેકી નાખો એટલે મસ્ત.
આવડે છે કે નહીં તને? હે, આવડે છે કે નહીં?
હે, ખાજો પછી ખબર પડશે. આવડતા હોય તો જ સાહસ કરવાનું હોય ને, એમ થોડો કઈ સાહસ ખોટો કરે. આ ઘી ને ગોળ ને લોટ ને બધું થોડોક આમ કઈ વેસ્ટ થવા દેવાનું છે. આ શું
બાકી અહીંયા આપણે ગળ ઓલો કરીને અને શું કહેવાય, વાતરીને ગળ વાતરી નાખ્યો છે.
ગળ વાતરી નાખ્યું.
અને
એટલે ગળ વાતરવી, જો અમુક વાતરીએ એવું બોલે, અમુક એમ કે અમે સોલી નાખ્યો છે ગળને. એ બધા અમારી ભાષામાં વાતરી નાખે એવું કે, બધા અલગ અલગ બોલતા હોય.
બાકી જો અહીંયા મસ્ત મજાનું ખાવા માંડ્યું છે.
આ હું ઘીમાં શેકી નાખી ને ડ્રાયફ્રૂટને, તો આમ સ્વાદ થોડોક ડ્રાયફ્રૂટનો સારો આવે, નકર છે ને આવે બધા એમના નહીં નાખે.
અને બાકી અહીંયા મસ્ત મજાનું સેટઅપ કરી નાખ્યું છે. સ્થાપનાનું સવાર સવારમાં ફૂલ તોડી આવ્યા છે, શ્રીફળ લઈ આવ્યો હતો. અને આપણે ફ્રૂટની જગ્યાએ જરી ગણપતિ દાદાને પ્રસાદીમાં ડ્રાયફ્રૂટ ખવડાવવાના છે. મેં કીધું ફ્રૂટ નથી રાખો, અમે બે જણા એટલે મૂળ લાડવા આપણે ઓછા જ કરવાના છે, કારણ કે ખાવાવાળું કોઈ નથી. અમે બે સવી, હું એમાં એ તો ખાહે નહીં, હું એકલો જ ખાવાનો છું. એટલે પછી પાંચ કેટલા લાડવા થાય?
તમારે હવે એ તો કેમ
પાંચ છ જે થાય એવું બને પછી ખબર પડે. આપણે પહેલી વાર બનાવી છીએ, હું ને એટલે હસ્તી બનાવે છે પહેલી વાર. અને જોઈએ પછી કેમ થયું.
એ પહેલી વાર નહીં,
ઠેક, મેં કીધું કાંઈક થઈ ગયું તો
એમ મેં બનાવેલા જ કે ખોટા સાહસ થોડા કરવાના.
એવું છે. હાલો ભાઈ, તો બનાવ્યા છે, બીજું તો હું.
લે હાલે, હું જોઈ કે બનાવ્યા છે. શું કરું, આ ભગવાન એમ વિચારતા છે. આ એક તો છોકરી મહેનત કરે છે અને આ ભાઈ.
ગળ નાખી દીધો મસ્ત મજાનો. કેટલી વાર લાગશે લાડવા થવા? હસ્તી, લાડવા થવામાં કેટલી વાર લાગશે?
બસ ઓગળી જાય એટલે બધા જો કટકા ઓલા ઓગળી જાય ગળના એટલે બંધ.
બસ 2 મિનિટમાં બની ગયું,
હાલો.
થઈ ગયું. હે,
હો, ગળ ઓગળી એટલે વાહવા જેવું, નકર પાક આવી જાય. તાજી વાર થાય ને તો પાક આવી જાય, પાક આવી જાય તો પછી સામે દિવાલે તોડવો પડે, એવું થઈ જાય.
ડ્રાયફ્રૂટ નાખી દીધું છે અને ઓલો જે લોટ કર્યો તો એ નાખી દીધો છે.
કે આમાં છે ને લોટને શેકવાનું હોય, આપણે લાપસી કરીને તો લોટમાં કેવું હોય, અમુક શેકતા હોય, અમુક શું કહેવાય લોટને શેકીને કરે, અમુક શેકા વિનાનો લોટ કરે. એ કેવું કરે પછી ઓલા ઘી ને ગળ નાખીને એ પાક ઓલું થઈ જાય ને પછી એને લોટ નાખી દે. આમાં તો શું આપણે મુઠિયા તરવા પડે.
મસ્ત મજાનો મિક્સ કરી નાખ્યો છે.
ગરમ છે, નકર તો હાથેથી મને ફાવે. ગરમ છે વળી
આ તો લાડુ તો ન છે આના.
મિક્સ કરે ને હાથેથી કરવાના હોય. તમને તેમ છે ને હું આમ આમ કરતી જાઉં, લાડવા બનતા જાય.
મેં કીધું સીધા બની જતા છે.
એમ થોડા કઈ સીધા બને, લ્યો કરી વાત, એમ સીધા બનતા હોય. હે તો આ દુકાન વાળાને તો આમાં મલાવ્યા જાય, લાડવા બનીને બનીને મજા જાય, એમ થતું હોય છે. અત્યારે ચખાય નહીં, આપણે પ્રસાદીમાં ધરવાના છે એટલે ગણપતિ દાદા ઉપર વિશ્વાસ રાખીએ અને આપણે લાડવા વાળી નાખીએ. ગરમ હશે થોડા, ગરમ તો છે, ના ના નહીં વરે, બહુ ગરમ છે, ગરમ છે આમ તો આ લાલ લાલ થઈ ગયું. જો હવે આપણે લાડવા ગણપતિ દાદાનું નામ લઈને જય ગણેશાય નમઃ નામ લઈને ગણપતિ દાદાના,
મસ્ત મજાનું ઠરી ગયું છે. આપણે થોડીક વાર પંખો ચાલુ કરી દીધો તો પેલા બંધ કરી દીધો, નકર મેં કીધું પાછો અવાજ નહીં આવે, એટલે પંખો કરી દીધો એટલે ઠરી ગયું.
એવું નતું
ઠરી જરી આમ હતપ હતપ છે એવું કહેવાય ને, હતપ થોડુંક હોય.
માપે
બાકી તો મસ્ત મજાના વાળવા માંડ્યા છે લાડ. ઓ
અને હાથેથી હો આપણે કાંઈ છે ને ઓલા બધા જે ડોલ આવે ને શું કહેવાય એને, બીબા.
એ બીબા ટાઈપ આવે ને. હા,
આપણે કાંઈ બીબાનો યુઝ નહીં કરવાનો કે ગણપતિ દાદાનું છે તો આપણે હાથેથી વારી તો વધારે સારું પ્રસાદીમાં મૂકવા હાટું.
અને આ પાંચ નહીં, આ તો ઝાઝા બનશે હસ્તી.
કે આમાં શું ભલે ને આપણે નીચે દાદાને પ્રસાદી દેવા જાવી જોઈએ, બધાને પ્રસાદી તો દેવી પડે. અને એટલે બીબાનો યુઝ કરવો હોય તો તમ તાર તમે કરી શકો, પણ ભગવાનને ધરવો છે તો થોડોક આપણે હાથનો યુઝ કરે. શું કામ કે આપણા હાથેથી કરીને તો આમાં ભાવના હોય થોડી આપણું,
એવું મારું માનવું છે. એમ તો કે ના કે બસ કોમેન્ટ આવશે પછી કે કરવા ના પાડીને આમ ને તે.
એવું મારે ના ના એવું મારે માનવું છે કે હું જો એની પહેલા તમે વિડીયો જોયો હશે મારા ઇન્સ્ટાગ્રામમાં કે ઓલા આપણે શું કહેવાય શીતળા સાતમનું હતું ને, ત્યારે મેં જે કુલર ને બધું કર્યું ને, અમુક આમ ચમચેથી હલાવી નાખે, પણ આપણે ચમચે ને આપણે તો હાથેથી ને.
શીતળા
મારું એવું માનવું કે આપણે પ્રસાદી બનાવતા હોય ને ભગવાનની, તો થોડોક હાથનો યુઝ કરો કે આમાં થોડીક આપણી ભાવના હોય થોડીક. પણ તમારે જેમ જે રીતે તમે કરતા હોય.
એમાં શું છે, અત્યારે પાછું યુટ્યુબ ઉપર ને ઇન્સ્ટાગ્રામમાં બહુ ક્રેઝ હાલે છે, એટલે તરત આમ ઝીણી ઝીણી વાત પકડી લે, એટલે એ ચોખવટ કરવી પડે, નકર ડર વિરોધ થઈ જાય પાછો આપણો.
એમાં કાંઈ નહીં, એ તો ભાઈ આપણે જો બધાના જ હવ હવને રીત ઉપર હોય. અમુક હું કેમ કહું છું કે અમુક લાપસી બનાવતા હોય તો એ અમુક પેલા લોટને શેકી નાખે, અમુક લોટને શેકે નહીં. એ એને લા એ બધા અલગ અલગ રીતે કરતા હોય કે પાક લેવા જાય ને પછી લોટમાં એમાં નાખી પછી આમ થોડાક આમ ખાચા કરી નાખે, પછી ઉપર ઢાંકી દે એટલે લોટ બફાઈ જાય, પછી હલાવી નાખે લાપસી. બધા અલગ અલગ રીતે કરતા હોય, એટલે તમે જે રીતે કરતા હોય. તો લાડવા બનવા માંડ્યા છે અને પેલા એક નાની નાની 5 લાડુ બનાવવાની છે.
પછી મોટા કરતા એમ.
આ પ્રસાદી ખાલી મૂકવા હતું, પણ ભગવાન પાસે મૂકવા હતું નાની નાની લાડુ બનાવ.
આવડા મોટા બનશો તો પછી ભગવાન પાસે થોડીક જગ્યા રોકશે, એટલે ભગવાન જગ્યા રોકશે, લાડવા જગ્યા રોકશે, ભગવાનની જગ્યા થોડી ઘટશે એમ મારો કહેવાનો મતલબ એવો હતો.
5. ગણેશ ચતુર્થીના દિવસે છે ને બધાની ઘરે લાડવા બનતા જ હશે એવું મને લાગે છે કે સૌરાષ્ટ્રની અંદર તો આપણે રહેલા છીએ એટલે આપને તો ખબર જ છે ગણેશ ચતુર્થીના દિવસે છે ને લાડવા બનાવે અને મારા હારા છે ને લાડવા તો ખાય પણ દાળ ભાતે બનાવવાના, એમ કે લાડવામાં દાળ તો જોઈએ જ અમારે.
કારણ કે લાડવા અને ઓલી લાપસી એની હારે કાં તો લાપસી હોય તો કઢી સારી લાગે અને ડાળે એક નંબર લાગે અને લાડવા હારે દાળ મસ્ત લાગે.
કોમ્બિનેશન.
એટલે મેં જ એને કીધું હતું, મેં કીધું ભાઈ લાડવા બનાવીશો તો આપણે બપોરે કે સાંજે જ્યારે મેળ આવે એમ કે ભાઈ દાળ ભાત કરી નાખીએ એટલે દાળ ને લાડવા ખવાય ને તો એ બાને થોડાક લાડવા ખવાય.
બપોરે તો નહીં, બપોરે
બાકી લાડવા વધીને તો તમે એક બે બે ખાઈ શકો, પણ દાળ હારે હોય એટલે એક આદો એની હારે વહી જાય એટલે એમ ત્રણ ચાર ત્રણ ચાર પતી જાય. બાકી લાડુ ક્વોન્ટિટી તો બહુ ઝાઝી થઈ છે આમાં.
4 લાડવા થયા છે.
આમાં ખૂટવાળું અઘરું પડશે મને એમ છે 4-5 દી તો આ પ્રસાદ હાલ છે, કારણ કે મૂળ બે જણા સવી અને હસ્તી ખાઈ નહીં, મારે એકને ખાવાનું એટલે રોજ એક એક ખાવી તોય 5 દી હાલે.
હવે તમે હાંજે જોજો ને, હું કહું છું ને આ લાડવા બહુ મસ્ત બન્યા છે. તમે એક હારે 3 લાડવા ખાઈ, 3 4 ખાઈ જાઓ, જોજો
સોરી ગાઈસ,
ખાઈ જાઓ.
ધીમે ધીમે કેમ નાના થતા જાય. જો આ સૌથી મોટો, નાનો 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 ને ઓલો હાવ નાનો કર્યો જો એને.
એવું નથી પણ એવું નથી, આ મારા માપનો છે, મારે ખાવા હાટુ. હવે આપણે ખોટો પાછો અડધો ગરમી થાય છે, અડધો વધારવો હે એના કરતા તો આપણે આપણા માપનો થોડોક મારા માપનો કરી નાખાય ને. આ આગળના છે બધે તમારે ખાવાના છે, આ બે મારા માપના કરી નાખે.
બરોબર છે.
હજી નીચે આપણે દાદા, બા ને દાદા અમારે નીચે રહે છે ને, મકાન માલિક, તો અહીંયા આપણે દેવું પડે.
મકાન માલિક,
અને મને જો આ મકાન માલિકનું કીધું છે ને, એટલે એમ કે તો તમે ક્યાં રહ્યો છો, તમારે તો તમે પેલા વાં રહેતા.
એ સરપ્રાઈઝ છે, અમે ક્યાંય નથી રહેતા.
પણ એ અમે કોઈ કીધું નથી અમે કોઈને કે અમે ક્યાં રહીશી વિડીયોમાં, એટલે એમ ઓમ બધાને ખબર છે કે મારા સગાવાલાને, દર્શિતના સગાવાલાને બધાને ખબર છે અમે ક્યાં કઈ જગ્યાએ રહીશી, ક્યાં રહીશી.
એટલે કોઈને, એટલે વિડીયોમાં ને એમાં એમ, બાકી તો બધાને ખબર જ,
અમે વિડીયોમાં નથી કાંઈ કીધું એમ.
કારણ કે તે પછીનો બ્લોગ જ આપણે નથી ઉતાર્યો. ઉતાર્યો હોય તો ઓલા ઉતાર્યા હોય, એમ બહાર જવાના જ કોઈ દી ઉતાર્યા નથી આપણે.
પણ આપણે
અને પ્લસ કે બહુ જલ્દી એક સાળંગપુરની ટ્રીપ કરવાની છે, થોડુંક પ્લાનિંગ હાલે છે, થોડુંક અટવાય છે ને એવું બધું છે. મને એવું લાગે છે કે હજી દાદાનો બોલાવો આવ્યો નથી આપણે સાળંગપુરથી. પ્લાન તો 2 મહિનાનો હાલે છે, પણ હજી થવાનો વારો નથી આવ્યો.
એટલે એમ
એની માટે એમાં એવું છે, જવાનું તો હું અત્યારે નીકળી જાવ એવું નથી, પણ અમુક વસ્તુ ઘટે છે એ પહેલાં લેવી છે ને પછી આપણે જવાનું છે, કારણ કે અલગ રીતે જવાનું છે. એટલે બસ બાકી સુરત જવાનું છે, એમાંય જોવું મેળ આવશે તો આપણે એ જરીક બતાવશું વિડીયોમાં.
ઈ સરપ્રાઈઝ છે.
શું કેવું થઈ ગયા આ મહિના મેળ આવી જાય?
આ રે જો ગણપતિ દાદા, જો ગણપતિ દાદાને લાડુ.
આ મહિનામાં કે આવતા મહિના મેળ આવી જાય સાળંગપુરનું?
જો એમ તો અમે સારંગપુર જઈએ એવા છીએ, નથી ગયા એવું નથી, પણ આ જે રીતે અમે કહીશી ને એ આવું અલગ રીતે જવાનું કહીશી. પણ જ્યાં સુધી ભગવાનનો બોલાવો ન આવે ને દર્શિત, ત્યાં સુધી આપણે જઈ ન શકીએ. એ કોઈ પણ જગ્યા હોય.
એટલે જવાય એમ તો છે, પણ થોડીક અલગ રીતે જવું છે, એટલે એ તો તમને ત્યારે જ ખબર પડશે. જાવું એટલે ખબર પડી જાય, કારણ કે એ યુટ્યુબ ઉપર આવશે. બાકી જોઈએ છે શું થાય છે હવે, હરી ઈચ્છા.
અને અમુક અમુક જે યુટ્યુબની ચેનલમાં અમારે યુટ્યુબની ચેનલમાં જોતા હશે, અમુક જે યુટ્યુબમાં વિડીયો મૂકતા હશે પોતાની ચેનલ હશે, એ બધાને આમ જરીક શક તો જાહે કે આ રીતે જ જવાની છે, તો જ એમ કહેતા હશે. પછી આમ કેવું નથી અમારે હજી કે કેવું થાય કે પેલા આપણે બધાને કહી દઈએ ને તો ન થાય કે આપણે બહુ હરખમાં હોય, પછી છેલ્લે એમ થાય એવું થઈ જાય.
બાકી હા, કામ અટવાઈ જાય થોડું, મોઢું તો દીધું રાખ. બાકી હસ્તીની ઇન્સ્ટાગ્રામમાં અમારો એક રેશન કાર્ડ વાળો વિડીયો 5 પોઈન્ટ કેટલા 7 મિલિયન,
ના ના, 5 પોઈન્ટ.
5 મિલિયન ઉપર ગયો છે વ્યૂ, તો એના બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને એ જ વિડીયો મારી ચેનલમાં ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટમાં 1.7 મિલિયન આજુબાજુ છે, એ 2 મિલિયન થવા આવ્યો છે. ખૂબ ખૂબ આભાર. આવું નવું યુટ્યુબમાં આખો તો આપણો જરીક.
હમ
Thank you, thank you. <laughs> હું કેવું,
તો પણ આપણે આભાર જ કે તમે જોવો છો.
એકાદ વર્ષથી આપણે વિડીયો બનાવી નહીં, એટલે બહુ આમ અમે રેગ્યુલર નથી બનાવતા, કારણ કે રેગ્યુલર નથી બનાવતા, કારણ કે અમારે ભાઈ થોડુંક કામકાજનું એવું અટવાયેલું હોય એટલે
પણ એમાં કેવું થયું હતું, પણ કેવું થયું હતું આપણે કે આપણે રેગ્યુલર ચાલુ કર્યું જ હતું. અમે એવું નહોતું, અમે નક્કી કર્યું હતું કે અમારે રેગ્યુલર ચાલુ કરવું જ છે એમ. પછી કંઈક એવી સિચ્યુએશન આવી ગઈ કે આપણે પછી થોડુંક ધંધામાં ધ્યાન દેવું પડતું, તો હું જોબ કરતી હતી તો સાંજે આવી, પછી સાંજે આવીને આપણે ઘરનું કામ હોય તો થાકી જાય. તો દર્શિત મને એમ કહે કે હાલ આપણે વિડીયો ઉતાર નાખ, પણ હું જ ખુદ થાકી ગઈ કે સવારથી લઈને સાંજ લગીને આપણે કામ કરતા હોય, ઓફિસનું કામ કરી પછી ઘરે આવીને કામ કરતા હોય, તો આપણે ગમે માણસ થાકી તો જાય જ ને. અને હું જ ના પાડતી, તેમાં ક્યારેક ક્યારેક વચ્ચે 2 મહિનાનો કે ખાંચો આવી ગયો હતો, ગેપ પડી ગયો હતો.
ગેપ પડી ગયો હતો, ખાંચો આવી ગયો હતો.
હા, ઈ મારી ભાષામાં ખાંચો એમ, આ ગેપ પડી ગયો હતો એટલે છે ને કાંઈ પછી મેં ન આવ્યો. પછી પાછું અમે એવું થયું, સુરતથી અમે અહીંયા શિફ્ટ થયા તો ત્યારે એવું થયું
અને હવે તો ટ્રાય કરવી છે કે રીલ લગભગ ડેઈલી આવે, પણ તોય એકાદ બે દી રહી જાય છે, કારણ કે ભાઈ કામમાં છે થોડુંક.
કે ક્યારેક એવી સિચ્યુએશન બની જાય કે ન ઉતરી શકે.
પણ આપણે ટ્રાય કરશું કે રીલ્સ તો રોજ આવે જ એમ, બ્લોગ તો બનાવી કે ન બનાવી પણ રીલ્સ આપણી રોજ આવશે એવું આપણે ટ્રાય કરશું. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ બધામાં આપણું Dayno Darshityo નામની ચેનલ છે, તો સબસ્ક્રાઈબ કરી નાખો, ફોલો કરી નાખો. મજા આવે તો લાઈક ને કોમેન્ટ કરો હારી હારી. બાકી રહી વાત કોમેન્ટની, તો ઇન્સ્ટાગ્રામમાં જે હું એમ કહું 5 મિલિયન ઉપર ગયો છે, એમાં ઘણા સારી કોમેન્ટ કરી છે અને ઘણા ખરાબ કોમેન્ટ હતા ને કરી છે, તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
પછી અમે કમેન્ટ
ખરાબ કોમેન્ટ કરવાવાળાનો પણ ખૂબ ખૂબ આભાર. એનાથી અમને ઇન્સ્પિરેશન મળી કે નહીં આપણે આ તો કરવાનું જ છે. અને મેં પહેલાં કહી દીધું હતું હસ્તીને કે ભાઈ જો આપણે વિડીયો ગમે ત્યારે, કારણ કે ખબર હતી કે ગમે ત્યારે એકાદ વિડીયો બે વિડીયો, કારણ કે આની પહેલાં જ્યારે મારું એકાઉન્ટ ઇન્સ્ટાગ્રામનું ને ફેસબુકનું એકાઉન્ટ નહોતું ઉડ્યું ને, એ પહેલાં મારો એક 2 લાખે વ્યૂ ગયો હતો વ્યૂ, તો એમાંય ખરાબ કોમેન્ટ આવી હતી. ત્યારે હસ્તી કહેતી હતી કે ભાઈ આપણે આ નથી કરવું એમ, આવી આવી કોમેન્ટો.
કેવું થાય,
મેં કીધું જો કોમેન્ટો તો આવશે, કોમેન્ટને આપણે ન જોવાનું હોય, આપણે શું છે કે ભાઈ મનોરંજન કરાવવાની વાત છે એમ. દાંત સામે આપણો વિડીયો જોઈને મોઢા ઉપર સ્માઇલ આવી જોઈએ બસ, આપણે બીજું કંઈ એવું ઓલું નથી એમ.
પણ કેવું થયું તું ખબર છે, કમેન્ટ ખરાબ આવે ને એમાં અમને કાંઈ વાંધો નથી, અમે તો એ વાંચતાય નથી કમેન્ટ, અમે વાંચી નહીં. શું કામ કે ક્યારેક કેવી, હા કે ક્યારેક કેવું, હા સારી કમેન્ટ અમે વાંચી છે, પણ ક્યારેક કેવું થાય કે અમુક વસ્તુ એવી થાય ને તો આપને એમ થાય, આપને બીક લાગવા માંડે કે કોક આવું વિચારશે તો.
ખરાબ કોમેન્ટો ન વાંચવી, આ સારી કોમેન્ટો તો વાંચવી, લાઈક એ કરવી છે.
અને અમને કમેન્ટ ન વાંચીને એના કરતાં તમને કમેન્ટ સાંભળવા મળે કે તમારામાં આવી કમેન્ટ આવી હતી, તમારામાં આવી કમેન્ટ આવી, તમારું મોટું પતલું આવ્યું. પણ એનાથી કાંઈ અમને ફેર નથી પડતો કે અમે મેરેજ કર્યા ને ત્યારથી જ અમને ખબર હતી અમને બે માણસ કે એ જાડા છે, હું પાતળી છું, અમે મોટું પતલું જ છીએ અને એ રહેવાના જ છીએ. એ મારું શરીર ક્યારે વધે તો ભગવાનને ખબર, પણ નહીં વધે તો આવી રીતે જ છીએ અમે.
અને મારું ક્યારે ઘટે એ ભગવાનને ખબર. બાકી મસ્ત મજાના લાડુ થઈ ગયા છે, એટલે 3 3 6 ને 7 લાડુ થયા છે ને આ મસ્ત મજાની લાડુડી કરી નાખી છે ધરવા માટે.
આ ભગવાનના આ જો
બાકી હવે પૂજા ચાલુ કરવી ફટાફટ અને બસ પછી ઓફિસ ભેગા થઈ, કારણ કે કામ ધંધો જરી જોવો જો.
એટલે અમે તો સાંજે અમે દાળ ભાત કરશું. એટલે અત્યારે તો આ સાડી બદલાવીને પછી બીજા કપડાં પહેરી અને પછી ઓફિસે ભાગવું જોઈએ.
બાકી તમે જોતા રહેજો ને મોજ કરો, જલસા કરો.
અને આ બધા મને કમેન્ટ કરીને કહેજો કે આ સાડી મને કેવી લાગે છે, આ કલર મને કેવો લાગે છે એ કહેજો. કે આ કલરનું તો લગભગ મારી પાસે એકાદી હશે, પણ બહુ ખ્યાલ નથી. પણ બધા એમ કહેતા હોય ને કે માવતરથી મળેલી વસ્તુ બહુ પ્રિય લાગે. નહીં, મને મારે તો ચાર માવતર છે, પણ આમ આ મારી મમ્મીએ આપેલી છે.
મોળ હરખ પદુડી, બીજું કઈ નથી. લોજી ભાઈ, તુલસીના પણ મસ્ત મજાના રાખી દીધા છે અને અહીંયા ગણપતિની મૂર્તિ આપણે લઈ લીધી, થોડીક સીધી કરી નાખ.
સીધી તો હજી તો સ્નાન કરાવશું, પછી પૂજા કરશું, સ્નાન કરાવી.
બસ. ચાલો.
સ્નાન.
પૂજાને એવું બધું કમ્પ્લીટ, ભગવાન ગણપતિ દાદાને આપણે નમન કરી લીધા છે, ભગવાનને નવરાવીને આરતી કરી દીધી, ભગવાનને ભોગ ચડાવી દીધો છે, બધુંય થઈ ગયું કમ્પ્લીટ. પણ આ વર્ષે દર વર્ષે છે ને મારા સાસુ હોય લગ્ન પછી આ બધું લાડવાનું બધું કરતા હોય, તો આ વર્ષે મારા સાસુ અહીં નથી, એટલે એ સુરત છે. તો આ વખતે મેં બધું કર્યું છે કે બધાય ન હોય કે મમ્મી ન હોય, મમ્મી ક્યાંક બહાર ગયા હોય તો આપણે ઘર આપણું જ ઘર છે તો આપણે બધી વિધિ કરવી પડે. પણ મારા સાસુ સુરત છે મારા મમ્મીની, એટલે એ હું મારા મમ્મી જ કહું છું, એટલે આ તો તમને ખબર વળી એમ કે ક્યાં મમ્મી છે, એટલે હું એટલે બોલું છું સાસુ એમ, નકર હું મમ્મી જ કહું છું, મમ્મી ને પપ્પા એમ. એટલે મારા સાસુ અહીં સુરત છે, એટલે અહીં બધી વસ્તુ આ વખતે મેં બધી કરી છે. ગણપતિ દાદાને ભગવાનને બધું ભોગ ને આરતી બધું મેં કરી. મારા સાસુ ભેગી હોય ત્યાં આરતી અમે કરતા ત્યારે, પણ આ વખતે મેં મારા હાથે બધું કર્યું છે. ભૂલચૂક જે થઈ હોય ભગવાનની આરતીમાં બધી માફ કરી દેજો. તમે જે રીતે કરતા હોય એ રીતે તમે કરજો, એમાં હું કાંઈ કહેતી નથી. મેં જે રીતે કર્યું છે એમાંય ભૂલચૂક જે થઈ હોય એ બધી માફ કરી દેજો. અને આજ ગણેશ ચતુર્થી છે, બધાને શુભકામના, બધાની જે ઈચ્છા છે ગણપતિ દાદા ભગવાન પૂરી કરશે. જે તમારા સંકટ છે એ આ ગણપતિ દાદા બધાના સંકટ દૂર કરશે એવી મારી આશા છે. અને ભગવાનને હું પ્રાર્થના કરું છું બધાના સંકટ દૂર કરે. ભગવાન આવ્યા છે તો બધાના સંકટ દૂર કરીને જ જાય.
અને મારા અને મારા ફેમિલી વતી બધાને ગણપતિ
ગણપતિ દાદા, ગણપતિ દાદાને બધાના, ગણપતિ દાદાના જ ને
શું કહેશો એને,
ગણેશ ચતુર્થીના.
ગણેશ ચતુર્થીની શુભકામનાઓ. મને અહીંયા હતું પણ વટે નહોતો આવતો, મેં કીધું હું બોલાય છે આ. ગણેશ ચતુર્થીના મારા અને મારા ફેમિલી વતી બધાને હાર્દિક શુભકામનાઓ. અને બસ આવો તો વિડીયોને પ્રેમ દેતા રહીજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોની નોટિફિકેશન તમારામાં પહેલાં આવે એ માટે. બાકી મળીએ છીએ કોઈ આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા
જય ગણપતિ દાદા. ઓમ ગણ ગણેશાય નમો નમઃ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.